અમરોલી વિસ્તારમાં પિતરાઈ ભાઈને ઘરે રહેતી યુવતીને ઓડિશાના યુવકે ચપ્પુની અણીએ અપહરણ કરી વરાછાના નગરમાં એક રૂમમાં રાખી અવારનવાર બળાત્કાર કર્યો હતો તેમજ શુક્રવારે સવારે યુવતી તેના ચુંગલમાંથી વસતા દેવડી રોડ પાસેથી પસાર થતી હતી તે વખતે સાથે લઈ જવા માટે જબરજસ્તી કરી હતી પરંતુ યુવતી તેના તાબેને થતા તેના ગળાના ભાગે બ્લેડ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જોકે રાહદારીઓએ યુવકને પ્રતિકાર કરતા તે ઉશ્કેરાઈને રાહદારીને બ્લેડના ઘા ઝીંકી નાસી ગયો હતો પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ઓડિશાના ગંજામ જિલ્લાના ગંજા તાલુકાના ખાંડેવડી ગામમાં રહેતો દીપુ રાજુભાઈ જેના અગાઉ ઓડિશામાં જે સ્કૂલમાં અભ્યાસ કરતો હતો ત્યાં જ એક યુવતી પણ તેની સાથે અભ્યાસ કરતી હતી જે તે સમયે તે દીપુ તેની પાછળ પાગલ થયો હતો દીપુના ત્રાસથી કંટાળીને યુવતીના પરિવારજનો ઓડિશાથી સુરત આવી ગયા હતા યુવતી અમરોલીમાં તેના મોટા બાપાના દીકરાના ઘરે રહેતી હતી અને વસ્તા દેવડી રોડ પર ડાયમંડના ખાતામાં કામ કરતી હતી આ વાતની જાણ દીપુને થતાં સુરત આવ્યો હતો અને યુવતીને ચપ્પુ બતાવી અપહરણ કરી વરાછા ત્રિકમ નગર ખાતે એક રૂમમાં તેની સાથે રાખી હતી દરમિયાન યુવતી તેના ચિંગલ માંથી ભાગી છૂટી હતી શુક્રવારે સવારે વસતા દેવડી રોડ પાસેથી પસાર થતી વખતે તેની પાસે પહોંચી ગયો હતો યુવતીને જબરજસ્તી કરી પોતાની સાથે લઈ જવાની કોશિશ કરી હતી જોકે યુવતીએ પ્રતિકાર કરી ઉબાળો મચાવતા લોકો ભેગા થઈ ગયા હતા જેથી દીપુને પોતાની પાસે રહેલ બ્લેડ કાઢી યુવતીના ગળે મૂકી દીધી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ સમયે જ ગ્રાદારી હિંમત કરી યુવતીને છોડાવવા માટે જતા દીપુને રાદારી પર બ્લેડ ના ખા કરી તેને હાથમાં ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી નાખ્યો હતો જેથી હાજર લોકોમાં વધુ ગભરાટ ફેલાયો હતો બનાવને પગલે પોલીસને જાણ કરવામાં આવતા મેધરપુરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચવા નીકળી ગઈ હતી આ દરમિયાન અન્ય રાહદારીઓએ ભેગા મળીને દીપુલ પર હુમલો કરી યુવતીને બચાવી લીધી હતી જોકે દીપુના લોકોના હાથમાંથી નીકળીને ભાગી ગયો હતો બીજી તરફ ઇજાગ્રસ્ત રાહદારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો બનાવને પગલે ભોગ બનનાર યુવતીએ યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકમાં આરોપી દીપુલની ધરપકડ કરી હતી તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જોન ત્રણ વિસ્તારના મહેધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જે વસ્તા દેવડી રોડ શાંતિ નિકેતન સોસાયટીની સામે સવારે સાડા આઠે એક બનાવ બનવા પામેલો હતો જેમાં વિક્ટીમ લેડી એની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી એ દરમિયાન એક દીપુન જૈના નામનો ઈસમ આવીને નો હાથ પકડીને એને ખેંચીને લઈ જતો હતો આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ ભાઈને પક મતલબ પૂછવાનો પ્રયત્ન કરતા એ ભાઈએ પોતાના ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને જે બેન છે એના ગળા ઉપર મૂકીને ધમકી આપી રહી હતી કે કોઈપણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ પરંતુ ચિંતન પટેલ નામના એક રહીશ છે જે શાંતિ નિકેતન સોસાયટીની આસપાસ રહે છે એમણે પોતે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી અને એને ધક્કો મારતા જે બેન છે એને છોડાવી છોડાવેલી હતી અને એ જે દિપુંજ જૈના સાથે કરતા કરતાં એની બ્લેડ ચિંતનભાઈના હાથ ઉપર વાગતા તેમના હાથ ઉપર પંદર ટાંકા આવેલા છે તો પોલીસને જ્યારે અમે જેવી ખબર પડી પોલીસ ઇમિડિયેટ રિએક્ટ કરી આ દરમિયાન દિપું જૈના એ જગ્યા પરથી ભાગી ગયેલ હતો પરંતુ મૈધરપુરાની ડિસ્ટાર્પની ટીમે યુક્તિ પ્રયુક્તિથી આ વ્યક્તિ જે ઓરિસ્સા ભાગી જનાર હતો તેને રેલવે સ્ટેશનથી ઇમિડિયેટ દબોચી લીધેલો હતો પોલીસ કસ્ટડી લીધા બાદ એને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવાયેલા હતા અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે